આવે છે તમારા વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો અને હેને આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યુટ્યુબ ચેનલમાં જઈ જઈજો તમને જો સરસ મજાની લીલી માંડવી લીમડા ગામડાનો નજારો દેખાડું ગામડું ગમતું નહીં ફટાફટ કોમેન્ટ કરી દેજો ને લાઈવને શેર કરજો આમ જો વરસાદ તૈયારીઓ કરે છે પણ અમારે ત્યાં વરસાદ આવતો નથી તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો ક્યાં ગામથી વિડીયો જોવો એ ફટાફટ કોમેન્ટમાં ભૂલતા નહીં જો માંડવી કેવી લાગે છે એ તમે ખેડૂત હોય ને જાણતા હોય ને તો એ કોમેન્ટ કરી દીજો જુઓ છે આપણા ઘરનો નજારો દેખાડવું હોય આજુબાજુમાં નેચરલ ગ્રીનરીઓ તમારા એરિયામાં છે કે નહીં અને ક્યાંથી તમે વિડીયો જુઓ ને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવને શેર કરજો તેથી શું છે આપણા દર્શક મિત્રો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ વરસાદનું સરસ મજાનું વાતાવરણ બની ગયું છે તમારા એરિયામાં વરસાદ છે કે નહીં કરવાનું ભૂલતા નહીં મિત્રો જોડાતા આમ જોવો વરસાદનું વાતાવરણ સરસ મજાનું બનતું જાય છે તમને હું દેખાડું છું લાઈવમાં તમારા એરિયામાં વરસાદ નહીં હોય અમારે જોવાય બધે વરસાદ છે તમને આમ પાછળ નહીં નેચરલ નજારો દેખાડવો જોઈ લ્યો આમ કેમ બાકી લોકેશન કેમ હે ભાઈ ફટાફટ તમે ચેનલમાં હે ને ભાઈ લાઈવમાં જોડાણ હોય ને તો લાઈવને હે ને સબસ્ક્રાઈબ કરતા ને શેર કરજો કુદરતનો પ્રાકૃતિક નજારો દેખાડું હું આવો નજારો તમારી ન હોય ને એવો અમારા ગામડામાં હોય ભાઈ લ્યો ભાઈ ભાઈ ઘટે જુઓ તમને આમ ઉપર કાળા ડિબાંગ વાદળો ફટાફટ હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાવ આપણા લાઈવને શેર કરતા જઈ ગયો આમ કેવા વાદળો કેવા દેખાય છે તો ફટાફટ મને કહી ગયો ભાઈ જોવા આમ તમને જોવો નેચરલ લોકેશન દેખાડું કેમ કઈ ઘટે ઘટે હે કઈ તો ઘટે ને કેમ બાકી ફટાફટ ને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ ને કેમ બાકી લાઈવ ને શેર કરજો ભાઈ જોવા તમને નેચરલ નજારો દેખાડું ગામડાનું આપણું ઘરે જો ખેતર ડોબા હે દૂધ પીતા હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો તમે કયું દૂધ પીવો હો અમૂલનું માહીનું કઈ કોથળીનું ડેરીનું ફટાફટ લાઈવ ને શેર કરો મિત્રો આપણા સબસ્ક્રાઈબર વધારવામાં મદદ કરો ભાઈ જો છાટા ચાલુ થઈ ગયા હે તમારીને સાટા આવે છે કે નહીં એ કોમેન્ટમાં મને કહી ગયો હો જરા પહેલાં ખબર પડી જાય મિત્રો તમે ક્યાં ગામથી આપણું લાઈવ વિડીયો જોવો હો ને એ કહેજો ને મિત્રો લાઈવમાં તો લાઈક કરતા જાઓ ભાઈ આવો વરસાદનો સુંદર મજાનો નજારો તમને દેખાડવા માટે આપણે સ્પેશિયલ પોપરે એક વાગે ધાબા ઉપર ચડી ગયા હું તમે ક્યાં ગામથી આવો ને ભાઈ આપણે જો અત્યારે પચાસ જણા લાઈવમાં હે પાંચસો જણા લાઈવમાં જોડાઈ જઈએ ત્યાં સુધી આપણે લાઈવને લાઈવ રાખવાનું હોય ફટાફટ કોમેન્ટ કરજો ઠંડો ઠંડો પવન આવે નહીં વરસાદ ચાલુ થાય કે નહીં તમને શું લાગે જો આમ ઉપરનો નજારો જવો તમને લાઈવ દેખાડું જો કેમ છે ગેલેક્સી જો કેવું હે કાળું ડિબાંગ છે ને ભાઈ ભાઈ કાદર બલોચભાઈ કેમ છો ભાઈ ક્યાં ગામથી તમે આપણો વિડીયો લાઈવ જોવો ફટાફટ ને આપણું લાઈવ એકવાર તમારે વોટ્સઅપમાં શેર કરી દો ને ક્યાં ગામથી વિડીયો જોવે કાદર બલોચભાઈને ને બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો કોઈ ભૂલતા નહીં ભાઈ अपना परम मित्र है ये भाई, पट, भाई है ना भाई लाइव में जोड़ाई जाओ किचन वो चैनल ने सब्सक्राइब करता जाओ बराबर मित्र तुम्हारा क्या विस्तार में आप लाइव जो हो कौन से एरिया से आप ला, मेरा लाइव देख रहे हो वो भी कमेंट में बता दीजिए और आपके वहाँ बरसात और बारिश का मौसम कैसा चल रहा है वो भी बता दीजिए कैसी बारिश गिर रही है और कौन सी फसल गई है